મારથી ઊભી ન થઈ.
આગળ કહેતો હતો ને મારો હશે, કોણ કહેતું હતું?
આ કે તો માર કેવી અરે શેરડી નાખી.
બાટલા છે આ, જો અહીંયા રેખો તો મેં હાંસવીને, કારણ કે બાટલા ચડતા હતા હમણાં. એવા છે હાર્યા મિત્રો ને મસ્ત સરસ મજાનું મંદિર છે ભાઈ અહીંયા હનુમાન.
હેલો મિત્ર, અમારી ફેમિલીમાં આવજો, લાઈક કરજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. ને જો ભાઈ, ઘણા દિવસથી આપણે બ્લોગ શરૂ નહોતો કર્યો, બરોબર, કારણ કે હમણાં મજા નહોતી ખાસ, એટલે તો બાટલા ચડતા હતા એટલે પછી કાંઈ દવા ને એવું બધું શરૂ હતું ને બધું ગળું બળું મોટું મોટું લેવાઈ ગયેલું હતું, તો કાંઈ બ્લોગ નહોતો બનાવતો હમણાં. તો અત્યારમાં ભાઈ જો સવાર સવારમાં આપણા ઘરેથી બ્લોગ શરૂ કરી દીધો છે અત્યારમાં. અને ભાઈ નાહીને ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. અને બાટલો પણ મેં રાખ્યો છે તમને બધાને બતાવવા માટે કે ખોટી વાત નથી, બાટલા ચડતા થાય એટલે આપણે નહોતા બ્લોગ બનાવતા, મતલબ વીડિયો નહોતા બનાવતા. તો હું તમને રૂમમાં જઈને બતાવવા. હાલો, હા જો આપણી સાયકલ છે નવી નવી, પણ હું હાંકતો નથી એટલે હમણાં પડી છે, તો કાગળિયા પણ નથી ઉખાડ્યા, એકદમ નવી ન્યૂ બ્રેન્ડ પડી છે. અને ભાઈ જો બાટલા છે આ, જો અહીંયા રેખો તો મેં હાંસવીને, કારણ કે બાટલા ચડતા હતા હમણાં એટલે પછી હમણાં શું કહેવાય કાંઈ બ્લોગ બ્લોગ નહોતો બનાવતો એવું હતું ભાઈ. અને હવે આપણે થઈ ગયા છીએ તૈયાર. અને ભાઈ આપણું નવું મકાન છે, તો કંઈ નહીં, હવે આપણે દુકાને નીકળી તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી. તો ભાઈ હવે જો તૈયાર થઈ તો ગયા છે આપણે, તો હવે દુકાને જવા નીકળી ગયા છે. તો જો પાણીની બોટલ લઈ લીધી છે અને ઘણા દિવસથી ભાઈ ગાડી પણ એમને પડી છે, કારણ કે હમણાં કરતો નથી એટલે ગાડીની કન્ડિશન પણ તમે જુઓ, કેમ કે મજા નહોતી એટલે પછી કાંઈ ગાડી હાલે એવું હતું નહીં. તો આનો લુક પણ જુઓ તમે એકવાર કેવો થઈ ગયો, સારી બાજુથી ધૂળ બૂળ સડી ગઈ છે. કેટલા સમથિંગ દસ દિવસથી મેં બહાર નથી કાઢી. તો આજે મારો પ્લાન છે કે આને ધોર આવવું છે એમ કમ્પ્લીટ કરાવી છે, એવું બધું વિચારેલું છે. તો કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બના રહેજો. અને હવે હું દુકાને જાઉં પહેલાં અને પછી આપણે આની કંઈક વિધિ કરીએ. તો ભાઈ ગાડી તો મૂકી દીધી, જો પાણીની બોટલ હાથમાં લઈ લીધી છે. મેં કીધું કે હાલની દુકાને જાય, હાલીને હું કહું તો અહીંથી હવે આપણે હાલીને જઈને ગાડી તો મૂકી દીધી છે અત્યારે. હું જોયો તારે? તો હવે હું હાલીને જાઉં છું અત્યારે. ગાડી હવે કીધું છે કે પછી બપોરે લઈ લેજો, હજી થોડી થોડી તો ઉધરે છે, તો કાંઈ વાંધો નહીં, બપોરે લેવા જાવ ગાડી એટલે તો આખી સર્વિસ થઈ જાય ને એમ કમ્પ્લીટ થઈ જાય. તો તો બન્યા રહેજો બ્લોગમાં ભાઈ, કામ આખી ગૌરાવે છે અત્યારે. હાલો હારો. તો પેલા દુકાન છે ને સાફ સફાઈ કરવી પડે ખાસ, તો ગાભો મારવો પડે બધી. આને અમારી ભાષામાં ગાભો કહેવાય ભાઈ ગુજરાતીમાં. બે પંખા શરૂ કર્યા હતા, હવે બંધ કરી દો. સાફ સફાઈ કમ્પ્લીટ કરવી પડે બરોબર. તો એને મસ્ત મજાનો ગાભો મારી દઈ અને પછી ભાઈ હનુમાન ચાલીસાનો પાઠ કરી નાખી બરોબર ને દીવાબત્તી કરી નાખી. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના. તો બાર વાગ્યા છે, તો મને એમ થયું કે હાલને ભાઈ ગાડી ધોવાઈ ગઈ હોય તો લેતો હું. તો અત્યારે ગામમાં જાઉં છું. જો અત્યારે તડકાના મારી શો ભાઈ દેખાતું નથી અત્યારે, સુમસામ. તો ગામમાં પડી છે તો લેતો હાલો ભાઈ, પછી લઈને પાછો દુકાને જાઓ. હજી તો જમવા જવાનું તો બહુ વાર છે, દોઢ વાગે જવાનું છે એટલે લઈ આવું તો ખરો.
કાંઈ વીણવાનું નથી, મુહૂર્ત જ ક્યાં કીધું, ઓરી વળી સારું કરે છે.
આ
પડામાં ફાટોડો ને એવું કાઢે.
તૂટી ફૂટી આવી અરે આમાં શેરડી નાખી
તો ભાઈ જો ગાડી થઈ ગઈ છે એક નંબર સકારા જેવી, ધોવાઈ ગઈ છે મસ્તીની ને અત્યારે હું ગેરેજ જ બેઠો છું. તમે બધા બરફ ખાઈ લ્યો ને હવે?
ખાઈ લીધો, ખાઈ લીધો.
ખાઈ લીધો, આને બાકી છે હવે.
કોને એને શરદી છે તોય બરફ ખાય બસ.
હા, એ તો દોડ આપણે કરવાનું છે.
એમ કરી તો એટલો બાકી. તમે બે ખાઈ ગયા?
હા,
હા, આમ બે ખાઈ ગયા.
શું નામ બે નું?
અંદર દાણા નાખ્યા.
મારું નામ કુલદીપ.
મારું નામ સુમિત ને આનું નામ ટીડો.
હા નામ ટીડો. ટીડો અમારા ગામમાં એક ટીડો છે, ટીડો.
આનું નામ જયદીપ છે પણ અમે ટીડો કહીએ. આનું નામ જયદીપ છે પણ અમે ટીડો કહીએ.
તારા બુલેટ નો ઓટો મારો હતો ને
મારથી ઊભી ન થાય.
આગળ કહેતો હતો ને મારો હશે?
આ કેતો
કોણ કહેતું હતું?
મારથી હલે નહીં.
આમ તૈન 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 નો હલે.
તો કેવી
એક ટાયર ન પડે. પડ્યું પડ્યું
ત્રણેયથી પણ ભેગી કરો ને ઊભી કરો,
નો થાય
હલે નહીં.
કેમ લાગે પણ હવે ધોઈને કેવી લાગે હવે?
તો પછી અપાઈ જાય. મસ્ત જ લાગે.
હે નવી થઈ ગઈ ને?
હવે એમ નવી થઈ ગઈ, નવી જ છે.
કેમ પણ? તો ભાઈ જો નવી થઈ ગઈ છે ને. હાલો તો હું હવે દુકાને નીકળું. તો ભાઈ અત્યારે વાગી ગયા છે દોઢ. તો આપણે જો દુકાને બહાર તાળું મારી દીધું અને હાથમાં છે ભાઈ ગાડીની ચાવીને જો હામી પડી છે ગાડી તડકાની. ગાડી હવે થઈ ગઈ છે મસ્ત ધોઈને કમ્પ્લીટ. ખાલી ચેનમાં સાઈડમાં પેલી ચેન છે ને, જો આ બતાવું તમને, અહીંયા ધોવરાવી છે અહીંયા અહીંયા છે ને, ત્યાં ઓઇલ ઓલું કરવાનું છે, ઓલું ફુવારાનો આવે ને એ લાવેલો છું હું, એ મારી દેવો એટલે ચેનની કમ્પ્લીટ થઈ જાય. તો કાંઈ વાંધો, હાલો ફટાફટ જમી આવી. તો તમે કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બન્યા રહેજો ને ત્યાં સુધી ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. તો ભાઈ અત્યારે હવે જમીન ફ્રેશ થઈને ફ્રી થઈ ગયા અને ધાબા પર આવ્યો હતો, કારણ કે મારે એક રીલ શૂટ કરવાની હતી. અત્યારે ડેઈલી બપોરે પણ હું એક મૂકું છું અને સવારે અને સાંજે તો એડિટિંગ કરતો હતો અને પ્લસ કે મૂકતો હતો. તો મેં કીધું હાલો ભાઈ થઈ ગયું છે કામ. અને જમીન બે વાગ્યાને જો તડકાનું ભાઈ કેવું અત્યારે લૂ આવે છે હવે પછી ઉનાળાની ભાઈ જેમ જેમ ઉનાળો આગળ વધે એમ લૂ વધતી જાય છે. આમ તો પવન આવે એટલે પછી મજા આવે. તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે દુકાને નીકળીએ. તો તમે ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને પાછા ચાર વાગે આવશું ત્યારે પાછા આપણે તમને મળીશું અને દુકાને જઈએ હવે એમ તડકાના. તો હેલો, તો મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છે ભાઈ. અને ગાડી જો અહીંયા મૂકી દીધી, કેમ કે હવે તો હાંસવી પડશે હમણાં, કારણ કે હમણાં હાંસવી પડશે, કેમ કે હમણાં છે ને ધોવરાવી છે બધી કમ્પ્લીટ કરાવી, સર્વિસ કરાવી, એટલે થોડોક ટાઈમ હાંસવી પછી પાછી હતી એવી થઈ જાય, પડી રહે એટલે. હાલો તડકાના ઉપડી દુકાને ન્યૂટન થઈ ગયો. કાંઈ નહીં, બન્યા રહો બ્લોગમાં. બસ કેમ આવી ટકી? હું આવે હું આવે ચા પીધી તે? ચા પીને આવી તો હું આવે? હે તો ચા પીવા આવ્યો હતો, ચા પીવા આવ્યો હોત તો મારી રે મેં તો ચા પીધી. તો ભાઈ ચા પાણી પી લીધા છે ને હવે પછી હું એક વસ્તુ ગોતું છું, એ મળી જાય પછી દુકાને જાઉં. તો અત્યારે વાગ્યા છે સાડા છ થી સાત જેવું થઈ ગયું છે અને અત્યારે આવ્યું છું મંદિરે, હનુમાન દાદાના મંદિર છે ભાઈ જો અહીં. તો અત્યારે દીવાબત્તી કરવાની હતી એટલે હું આવ્યો છું, કેમ કે મારા પપ્પા હોય, મારા પપ્પા અહીંયા રહી એટલે આખો દિવસ અહીંયા હોય, બરોબર. તો આજે બાર ગામ ગયેલા છો તો મારે આવવું પડ્યું, તો હું દીવાબત્તી કરવા આવ્યું છું. તો પેલા સામે જઈ પાણીના ટાંકે હાથ પગ મોઢું ધોઈ અને આ એક કામ કરે અમારે રે ભાઈ આવ્યા છે હારે મિત્રો,
હેલો મિત્ર, અમારી ફેમિલીમાં આવજો, લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો, અમારા કેમેરામેન છે હો ભાઈ.
જો
તો હવે પેલા મંદિર ખોલી અને પછી દીવાબત્તી કરી, દીવાબત્તીની તૈયારી કરીને સાફ સફાઈ કરી, બરોબર. અને પછી પાછા દુકાને જતા રહી. તો ફૂલ લોકમાં કન્ટિન્યુ ત્યાં સુધીમાં બના રહેજો. તો ભાઈ હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને સરસ મજાનું હનુમાન દાદાનું નામ લઈને ભાઈ આજથી બ્લોગ શરૂ કરી દીધો છે આપણે, કારણ કે એટલા ટાઈમથી બ્લોગ નહોતો બનાવતો, બીમાર પડી ગયો હતો એટલે. તો આજથી દાદાનું નામ લઈને મને મંદિરને દીવાબત્તી કરીને મસ્ત સરસ મજાનું મંદિર છે ભાઈ અહીંયા, હનુમાન દાદાનું મંદિર છે, ખોડિયારમાંનું મંદિર છે, પીર દાદા છે અને ભાઈ સરસ મજાનું બહુ મસ્ત મંદિર છે. અને અહીંયા દર વર્ષે સપ્તાહ કાર્યક્રમ આયોજન તો અહીંયા થતા જ હોય અવારનવાર, બરોબર. તો કાંઈ નહીં, હાલો સાત વાગ્યા છે તો આપણે ફટાફટ હવે દીવાબત્તી કરી લઈએ. તો ભાઈ અત્યારે ભાઈ સાડા સાત થઈ ગયા છે અને હનુમાન દાદાનું નામ લઈને દીવાબત્તી કરી લીધી છે. જોકે મારા પપ્પા હોય, મારા પપ્પા જ અહીંયા રહે અને આખો દિવસ અહીંયા સેવા પૂજા કરે, પણ આજે એ બહાર ગયેલા છે તો આજે હું આવ્યો છું અને હવે દુકાને જાઉં છું. ઘરાકના પણ ફોન આવ્યા છે. તો ખાસ કરીને બધાને એમ કહું છું કે નમ્ર વિનંતી છે, ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, બધાનો થોડો ઘણો સપોર્ટ આવજો. અને હનુમાન દાદાનું નામ લઈને આજે આપણે પહેલો બ્લોગ શરૂ કર્યો છે, બરોબર. અને જરૂર તમે અવશ્ય અહીંયા આવો દાદાના દર્શન કરવા માટે. અને અહીંનું બહુ રહસ્ય પણ છે, બહુ જૂનું મંદિર છે, બરોબર. ને કાંઈ પણ વાંધો હોય તો મને કોમેન્ટમાં પૂછી લેજો, હું તમને કહી દઈશ, બરોબર. અને મારા જ ગામની નજદીકમાં છે ભાઈ, તો આવો અવશ્ય અને દર્શન કરો દાદાના. ને હમણાં કાલ બે દિવસ નહીં આવે, એટલે કાલે પણ કદાચ મારે આવવાનું થાય. મારા પપ્પા કાલે કદાચ જો આવી જાય તો કાલે મોડું થઈ જાય, એટલે કાલે પણ આવવાનું રહે આપણે. તો બસ બધાને જય શ્રી રામ, જય માતાજી, ને મળશું ફરી એક નવા બ્લોગ સાથે. ને આપણે કેમેરામેનનો આપણે ખાસ સપોર્ટ છે, મજામાં ને?
હેલો, કેમ લાઈક કરજો. હા સાહેબ.
હા, એમ લાઈક શેર ને સબસ્ક્રાઈબ. તો ભાઈ ભાઈ કીધું એમ કરી નાખજો. તો જય માતાજી, જય શ્રી રામ, મળીએ ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું, તો બાય બાય.